આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના રોગો એન્ટ્રી કરે, દવાખાને બતાવવા માટે જવું, એની મોંઘીઘાટ ફીઓ આપવી, પછી એના કોર્સ કરવા, છતાંય ન મટે તો બીજી વખત જવું, આ દવાખાનાઓની લપેટમાં આવવું તે કોઈ પણ વ્યક્તિઓને મનગમતી વાત નથી. તો આપણે આ દવાખાનાઓની લપેટમાં ન આવવું હોય, આપણે આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારવી દેવી હોય, આપણા શરીરમાં કોઈ રોગોને એન્ટ્રી જ ન આપવી હોય, આપણા શરીરને સાફ સુથરું રાખવું હોય, આપણા શરીરને નિરોગી રાખવું હોય સંપૂર્ણ રીતે, તો દિવસ દરમિયાન ત્રણ એવી વસ્તુનું સેવન કરવાનું છે કે જેનાથી તમારું શરીર સંપૂર્ણ નિરોગી રહેશે અને સંપૂર્ણ ફિટ અને healthy રહેશે. એના વિશે આજે આપણે વાત કરવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. સવારે, બપોરે અને સાંજે હું તમને ત્રણ એવી વસ્તુની વાત કરીશ કે જે તમારે સવારે વસ્તુનું સેવન કરવાનું છે, બપોરે એનાથી અલગ વસ્તુનું સેવન કરવાનું છે અને સાંજે પણ તદ્દન અલગ વસ્તુનું સેવન કરવાનું છે. આ ત્રણ વસ્તુ તમે ફરતી ફરતી દિવસ દરમિયાન લેશો તો તમને સંપૂર્ણ નિરોગીતા પ્રાપ્ત થઈ શકે છે. તો સવારે ઉઠતા વેત જ તમારે એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવાનું છે. નવશેકું ગરમ એટલે લાઇટ ગરમ પાણી પીવાનું છે. આનાથી શું ફાયદો થશે? એક તો તમારા શરીરમાં જમા થયેલો મળ, વિકૃત મળ, ગઠાઈ ગયેલો મળ તે સંપૂર્ણ તમારા શરીરની બહાર નીકળી જશે. તમારા આંતરડા કાચ જેવા ચોખ્ખા થઈ જશે. તમારા શરીરમાં જે હાનિકારક તત્વો હશે તે શરીરમાં મળમૂત્ર દ્વારા બહાર નીકળી જશે. તમારા શરીરના વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ તે સંપૂર્ણ સમ રહેશે. તમને દિવસ દરમિયાન તાજગીનો અનુભવ થશે અને નવશેકું ગરમ પાણી પીવાથી તમારા શરીરને એક એવી એનર્જી મળશે કે આખો દિવસ તમે હંમેશા તાજગીનો અનુભવ જ કરતા રહેશો. તો નવશેકું ગરમ પાણી ઉઠતા વેત આપણે ભૂલ્યા વગર પીવું જ જોઈએ. આના જો એટલા બધા ફાયદા હોય તો આપણે શા માટે ન પીએ? અવશ્ય થોડોક સમય કાઢીને સમયસર ઉઠીને આપણે નવશેકું ગરમ પાણી પીવું જોઈએ. બપોરે આપણે ભોજન કરીએ તો બપોરે ભોજન કરતી વખતે ઘાટી, તાજી, મધુર છાશનું સેવન કરવું જોઈએ, કારણ કે છાશ છે તે તમારા કોઠાને એટલે કે તમારી હોજરીને નિરોગી અને શુદ્ધ રાખે છે. છાશ છે તે પાચન શક્તિને મજબૂત કરે છે, તમારા વાયુ પિત્તના અને કફના દોષોને મટાડે છે. તમારી પાચન શક્તિ મજબૂત હોય એટલે તમારો ખોરાક બરાબર પચી જાય, ખોરાક બરાબર પચી જાય એટલે તમારા શરીરને જરૂરી પોષક તત્વો પણ મળી જાય.
અને તમારા શરીરમાં જો ત્રિદોષ સમ રહે, જો કોઠો શુદ્ધ હોય, તમારી હોજરીનો કોઠો શુદ્ધ હોય તો જ તમારા ત્રિદોષ સમ રહે અને તો જ નાના મોટા રોગોની ઉત્પત્તિ ન થાય. પરંતુ જો તમારું પેટ બગડ્યું તો તમને એમાંથી અનેક રોગો થવાની શક્યતા ઊભી થાય છે. પરંતુ આ છાશ છે તે અમૃત સમાન છે, તે તમારા પેટને સંપૂર્ણ નિરોગી રાખે છે. જે લોકોને વાયુ પ્રકૃતિ હોય એ છાશમાં જીરું, મીઠું અને સંચળ મિક્સ કરીને પીવે, એનાથી એનો વાયુ પ્રકોપ છે તે શાંત થઈ જશે. જે લોકોને પિત્ત પ્રકોપ હોય એ લોકો આ છાશમાં સાકર મિક્સ કરીને પીવે, એનાથી એનો પિત્ત પ્રકોપ શાંત થઈ જશે. અને જે લોકોને કફ પ્રકૃતિ હોય એવા લોકો છાશમાં સૂંઠ નાખીને પીવે, એનાથી એનો કફ દોષ છે તે શાંત થઈ જશે. ત્રિદોષ આધારિત છાશનું સેવન કરવાથી તમને લોકોને એના ફાયદા ડબલ જોવા મળશે. આ છાશ છે તે તમારા કબજિયાતને પણ મટાડનારું છે અને તમારી પાચન શક્તિ, તમારા હોજરીના અગ્નિને પ્રજ્વલિત રાખનાર છે. તો છાશનું સેવન અવશ્ય કરજો, પરંતુ ઠંડી છાશ ન પીતા, કારણ કે ઠંડી છાશ પીવાથી તમારો હોજરીનો અગ્નિ મંદ પડે છે. એઝ it is normal સ્થિતિમાં જે છાશ બને એ છાશનું તમારે લોકોએ સેવન કરવાનું છે. હવે સાંજનું વાળું દૂધ સાથે કરવું જોઈએ. દૂધ ભાખરી, દૂધ રોટલો કે કોઈ પણ વસ્તુ સાથે તમે દૂધનું સેવન કરજો, પરંતુ દૂધમાં ચપટી બે ચપટી હળદર નાખીને તમે હળદરવાળું દૂધ પીજો, કારણ કે હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ છે જે તમને કેન્સર જેવી ભયાનક બીમારીથી પણ દૂર રાખશે, તમને ચામડીના રોગોથી પણ દૂર રાખે છે. અને હળદર છે એના તો ફાયદા ખૂબ જ આયુર્વેદમાં જણાવવામાં આવ્યા છે. આ હળદર છે તે બેડ કોલેસ્ટ્રોલને પણ દૂર કરે છે. બેડ કોલેસ્ટ્રોલ તમારા શરીરમાં વધે નહીં, એટલે હૃદય સંબંધી બીમારીઓ પણ તમારા શરીરમાં એન્ટ્રી કરતું નથી. અત્યારે એટલું જ ડુપ્લિકેટ બધું માર્કેટમાં આવ્યું છે કે તમારા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ ખૂબ વધી રહ્યું છે, તો એના ઓપ્શનમાં આપણે હળદરનું સેવન કરવું પડશે. અને દૂધ છે તે તમારા શરીરને ખડતલ રાખે છે, મજબૂત રાખે છે, તમારા હાડકાઓને મજબૂત રાખે છે, તમારા કેલ્શિયમને યથાવત રાખે છે, તમારું B12 પણ ઘટવા નથી દેતું, તમને થાક નથી લાગવા દેતું અને તમારા શરીરને હંમેશા એનર્જી આપવાનું કામ કરે છે. તો સવારે નવશેકું ગરમ પાણી, બપોરે તમે તાજી મધુર છાશ ત્રિદોષ આધારિત વસ્તુ ઉમેરીને પી શકો છો અને સાંજના સમયે હળદરવાળું દૂધ સાથે વાળું કરજો. એટલે આ ત્રણ વસ્તુનું સેવન કરશો એટલે તમારા શરીરમાં નાના મોટા રોગોની એન્ટ્રી મોટા ભાગે થશે નહીં. અન્યથા તમે લોકો થોડુંક તમારા શરીર પાછળ સમય કાઢજો, સમયાંતરે ચાલવા જજો, થોડી હળવી કસરતો કરજો, ખાવા પીવામાં સિઝનેબલ ફળ ફ્રૂટ લેજો, એટલે તમારા શરીરમાં રોગોની એન્ટ્રી થશે જ નહીં. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.